ધનનો સદુપયોગ કરો, લક્ષ્મી શક્તિ રૂપે છે. તમને બધાને સંસાર વહાલો છે. ભગવાનની વાત કરવી તમને ગમતી નથી. હિન્દુસ્તાનને માટે કઠણ કાળ આવે છે. 25 વર્ષ એવા જવાના છે. આપણી પાસે લક્ષ્મી છે, તે શક્તિ રૂપે પણ છે. શક્તિને ત્રણ રીતે વપરાય. એક, જે લોકો શક્તિનો માતા તરીકે ઉપયોગ કરે અને ખોટી રીતે વાપરે નહીં, તેમને લક્ષ્મી માતાની માફક ઉછેરીને મોટા કરે છે. બે, જે લોકો પોતાના એકલાના જ ભોગવિલાસ અને એશ આરામમાં લક્ષ્મીનો ઉપયોગ કર્યા કરે છે, તેમણે લક્ષ્મી સાથે પત્ની તરીકેનું વર્તન કર્યું ગણાય. ત્રણ, જે લોકો લક્ષ્મીનો સંગ્રહ કરી કરીને વધારે સાચવી રાખીને આખરે તેનો ઉપયોગ બીજા હિતમાં એટલે કે સમાજ સેવા અર્થે ઉપયોગ કરવાનું કરે છે, તેમણે લક્ષ્મી સાથે પુત્રી તરીકેનો વ્યવહાર કર્યો ગણાય. જેમ પુત્રીને મોટી કરીને બીજાને અર્પણ કરીએ છીએ તેમ. આ હકીકત છે. તો શક્તિનો જ્ઞાનપૂર્વક ભક્તિપૂર્વક ઉપયોગ ન કરો તો કેમ ચાલશે? સંસાર વ્યવહારમાં ધન ખૂબ કામ આવી શકે છે, એનો સદુપયોગ કરવો જોઈએ. એકલો ન ખાતો, વહેંચીને સદુપયોગ કરીને ખાજે. તમારી મૂડી તમારી નથી, તમારા બાપની પણ નથી. જો તમે તેનો બીજા માટે ઉપયોગ નહીં કરો તો તે તમને ખાઈ જશે. તમે બીજા માટે ઉપયોગ કરશો તો તમારો ઉત્કર્ષ થશે, અને જો તેને વાપરી ખાશો તો કોરા ધાકોર રહેશો. આ હું ભિખારી છું એટલે તમને નથી કહેતો. અમે તો સમર્થ છીએ, અમે તો ખૂબ ધનવાન છીએ. હું તો રંકથી માંડીને શેઠિયાઓ સાથે ફરેલો. જેની પાસે ધન હોય તે ભોગવી નથી શકતા. એટલે મેં તો જોયું છે કે ભોગ એ રોગ છે. જો લક્ષ્મીનો સદુપયોગ કરશો તો સારું થશે. જો ઉમળકાથી અને ભક્તિથી નહીં ખર્ચશો તો લક્ષ્મી માતાને ખોશો અને મુશ્કેલી થશે. હરિ ઓમ.